છે. કેટલા વાગ્યા છે? 7:11 થઈ છે. પેલી ઘડિયાળ આગળ છે. 7:11 થઈ છે. હવે વાળું કરવાનો સમય થઈ ગયો છે. હું વાળું કરવા બેસીશું. આ ફ્લાવરનું શાક છે અને ઘઉંની રોટલી છે. અને મિત્રો, હું ટેબલ રાખીને ખાઉં છું, પલંગ પર બેસીને ખાઉં છું. મારે ઢીંચણમાં તકલીફ છે, તે નીચે બેસીને જમી નહીં કહેતી. જમવામાં ખૂબ જ તકલીફ પડે છે. ઢીંચણમાં મારે પાણી ખેંચાવ્યું હતું એટલે દવા ચાલી રહી છે. અને હું એક વિડીયો બનાવવાની છું કે ઢીંચણમાં શું તકલીફ હતી, કેવી રીતે ઢીંચણમાં તકલીફ આવી, એ બધું એક વિડીયોમાં બધું બતાવીશ. અને હાલમાં તો હું કંઈ કરતી નહીં, ઘેર જ છું. પહેલાં નોકરી કરતી હતી, પણ છેલ્લા 5 વર્ષથી તો નોકરી નહીં કરતી, 4-5 વર્ષથી. તો મિત્રો, મને થોડો સપોર્ટ કરજો, જેથી કરીને હું યુટ્યુબના લાયક બની શકું. ઘેર બેઠા બેઠા ટાઈમ જતો નહીં, તો ટાઈમ કાઢવા માટે આ યુટ્યુબનો સપોર્ટ લીધો છે, જેથી વિડીયો બનાવું યુટ્યુબમાં અને ટાઈમ કાઢું એ રીતે. ઘેર તો કંઈ કામ કરી શકતી નહીં. ચલો, તમે પણ જમવા.
જમવાનું પેલું ફુલાવરનું શાક. ભાઈઓ તથા બહેનો.
જમવાનું પડ્યું જ છે, શાક ને રોટલી. તમે પણ આવી જાઓ જમવા. અમારી લાઈવમાં આવવા માટે ખૂબ ખૂબ આભાર તમારો.
લાઈક કરો ભાઈઓ તથા બહેનો.
વ્યવસ્થિત. ચલો મિત્રો, તાણ આવી જાઓ તમે જલ્દી ફટાફટ અમારી લાઈવમાં જોડાઈ જાઓ અને હું જમવા બેસીશું. આમ પકડી.
જમવા બેસ્યા છો.
હું દરરોજ આ રીતે જ જમું છું. જમવામાં ઘણી બધી તકલીફો પડે છે મને. સરખી રીતે બેસીને જમી નહીં કહેતી. નીચે જમવાથી ને ઢીંચણમાં લોક થઈ જાય. હા, ઢીંચણ એટલે. ચલો મિત્રો, જમવા માટે. શાક સારું બન્યું.
ફુલાવરનું.
હા, ફ્લાવરનું શાક સારું બનાવ્યું. ચલો મિત્રો, મારી લાઈવમાં જોડાયા છો તો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો.
ફુલાવરનું શાક ને રોટલી.
દરરોજ મારે જમવાનું આ રીતનું જ હોય. જ્યારે બીમારી આવી જશે ત્યારે માણસ તો લાચાર થઈ જાય.
દીદીજી નમસ્તે.
નમસ્તે, તમને પણ નમસ્તે. કોઈ બોલું તમને?
ડિલેટ મારી દીધો.
હા.
ડિલેટ મારી દીધો.
કેમ ડિલીટ મારી રહ્યો?
ભૂપેન્દ્રસિંહ હતા, ભૂપેન્દ્રસિંહ, ભૂપેન્દ્રસિંહ હતા ચેનલનું નામ કે દી.
ભૂપેન્દ્રભાઈ, કેમ ડિલીટ મારો છો? ચલો, જમવા આવી જાઓ.
લાઈક કરો.
લાઈક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો.
5 મિનિટ થાય ને એટલે.
5 મિનિટ બહુ થઈ છે.
કોમેન્ટ કરતા નહીં કોઈ, લાઈક નહીં કરતા. ના, આઠ જણા જુઓ.
હમ.